હાલો, દૂધ લઈ લો દૂધ, ફૂલીનું દૂધ આવી ગયું, ચોખ્ખું દૂધ આવી ગયું, દૂધ લઈ લો દૂધ. બોલો, મારે શું કરવું? દૂધય ખૂટી રહ્યું. અત્યારે છે ને મારે 10 ભેંસું છે, પણ એમાં છે ને 2 ભેંસું દૂધે છે અને 8 ભેંસું વહકી ગઈ. અત્યારે દૂધય ઘટે છે. હવે મારે શું કરવું? ગરાગે એટલા બધા વધી ગયા છે ને કે નકરા દૂધ જ લેવા આવે છે. એક આઈડિયો કરું, આ દૂધમાં છે ને પાણી નાખી અને બધાને દૂધ દઉં. આમથી ક્યાં કોઈને ખબર પડે છે કે આ પાણી છે કે દૂધ? હું તો પૈસા વાળી થઈ જઈશ, પૈસા વાળી. લાઈ ગાયો ઘા જઈને અવેડે જઈને આમાં પાણી નાખું, પછી બધાને વેચું.
લે મારી દીકરી, એને એમ તો કોઈ નથી આયા હે, બધું સાંભળી ગયો હું. મારી દીકરી બોલો દૂધમાં પાણી નાખે દૂધમાં. હવેડે જઈશ ને જવા દેતો.
કોઈ દેખતું નથી ને ત્યાં ગાયો ઘા છે ને પાણી નાખી દઉં દૂધમાં, પછી બધુંય દૂધ વેચવું છે ને કેટલા બધા પૈસા કમાઈ લેવા છે. પછી મારે કોઈ દી દૂધ જ નહીં ખૂટે. આ નાખ્યું પાણી દૂધમાં. કેન ભરાઈ ગયું. હવે છે ને બધાને દૂધ વેચવા જાવ. આમથી ક્યાં કોઈને કઈ ખબર છે? આમથી કોઈ અહીંયા દેખતું જ નથી. લાય કાયો કા દૂધ વેચવા વહી જાવ, કેટલા બધા પૈસા આવશે આજ.
મારી દીકરી કેટલું પાણી નાખ્યું બોલો, અડધું કેન પાણીનું ભરી દીધું. આ વિડીયો રહ્યો ને આખા ગામને દેખાડવો છે. લાય જવા, ગામમાં જવા દે.
આઈન ઘરે મહેમાન આયા છે ને, જ્યાં ફૂલી દૂધ લઈને નું આવી, મારે ઉતાવળ છે.
હાલો, દૂધ લઈ લો દૂધ, દૂધ આવી ગયું, ચોખ્ખું દૂધ આવી ગયું.
આવી આવી. હાલને હાલને ફૂલી તારી વાટે જ છે, મહેમાન ઘરે બેઠા છે, દૂધ દે કાંઈકા.
કેટલું દૂધ જોઈએ?
20 રૂપિયાનું દઈ દે ને.
20 રૂપિયાનું.
હા, અને આમ જો ફૂલી, તારું દૂધ બહુ સારું આવે હો.
ચા કેવો બને છે?
અરે જોરદાર.
લાવો 20 રૂપિયા.
હાલે હાલે કાંઈકા, મારે મહેમાન ઘરે બેઠા છે.
હાલો, ફૂલીનું દૂધ આવી ગયું, દૂધ લઈ લો દૂધ, ફૂલીનું દૂધ આવી ગયું.
બોલો ગામમાં કોઈ દેખાતું નથી. આ દેખાય ને એટલે ડાયરેક્ટ વિડીયો દેખા દેવો કે ફૂલી શું કરે. ઓય ઓય ઓય, ક્યાં ગયો તે?
દૂધ લેવા.
આ ક્યાં લઈને આવ્યો?
ફૂલી આગળથી.
એ તારી બાપી પાણી ભેરવે પાણી.
જાને ખોટા.
એટલે આ ખોટું નથી બોલતો, તું નથી માનતો ને. રે રે તું રે રે રે, જો આ વિડીયો જો તું.
ના. હા,
પાછું શીનું પાણી નાખે જો તો
અવેડાનું.
ગોબરા, આનું કઈક કરવું જોઈએ હો.
કરવું જ જોઈએ તારું બાપ. મારી દીકરી આ વેડાનું પાણી પાય આખા ગામની.
આનું શું કરશું ગોબર?
આનું કાંઈ ન કરાય. શું કરાય ખબર છે? સરપંચને જઈને કહેવાય.
હી હાસુ, સરપંચ કઈક કરશે.
આ એ રસ્તો કાઢશે, સમજ્યો?
હાલ સરપંચ પાસે આવી, હાલ.
હાલ હાલ હાલ, તું સરપંચ પાસે હાલ. કેશવ, તો તારું બાપ ધીરે છે કે નથી?
હા, હાથ કર, હાથ કર.
સરપંચ, હે સરપંચ,
બોલ એના સરપંચ નથી કર્યા, બોલ.
હે તાર બાપા ક્યાં લ્યા?
ઈ બાર ગામ ગયા, કામ હું બોલ.
એટલે સરપંચ નું કામ છે કાકા, કેની
એટલે હું બેઠો હોઉં ને સરપંચ ની જરૂર ન પડે, તું બોલ હું કામ છે? હા
એવું છે. પણ આમ જો દાદા, હું તને શું કહું, આ બધા ઓલી ફૂલડી નો રહી, તારી બાપ દૂધમાં પાણી નાખે.
હું હા ઓલી દૂધવાળી. હે
હા, ઈ પછીનું ખબર હે અવેડાનું.
શીનું બાપ ના?
તો આમ જો, જો તું જો,
અરે બાપ રે બાપ, તારું અને આ તો દૂધ એમ લેવીશ.
હે બાપ ના હમ,
હા, મારા બેટાને આવું કરે.
આનું કઈ કર જાડા તું.
દેખાય છે ક્યાં? એ દેખાય તું મને.
ઈ જે દૂધ વેચતી સાહેબ.
હાલ હાલો પકડો એને, હાલ. આવું કરે છે?
હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલીનું દૂધ આવી ગયું, ચોખ્ખું દૂધ આવી ગયું, દૂધ લઈ લો દૂધ. એ કોઈ હે ઘરે દૂધ લેવું હોય તો ફૂલીનું દૂધ આવી ગયું.
એ તમે દૂધ લઈને વી આયા?
હા,
એ આમાં દઈ દો થોડુંક તો.
કેટલાનું લેવું છે?
એ 20 રૂપિયાનું.
20 રૂપિયાનું. હે લાવો 20 રૂપિયા.
એ પૈસા આપણે બાકી જ રાખી છીએ.
હા તે વાંધો નહીં, ઓલ ગેમ આવે ને એટલે દઈ દીજો હો.
એ હા, પણ
બાકી અમારું દૂધ કેવું આવે છે?
મસ્તી નો આવે હો તમારું દૂધ, મસ્તી નો બને હો.
શાક કેવો બને?
હારું હાલો, હું જાઉં હવે.
ચોખ્ખું દૂધ છે, ચોખ્ખું પાણી હું એટલું ન ભેળવતી.
હે એ હારું હાલો.
તો હાલો ઓલગીમાં આવું ને એટલે દઈ દીજો.
એ હા.
હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલીનું દૂધ આવી ગયું, ચોખ્ખું દૂધ આવી ગયું, દૂધ લઈ લો દૂધ. હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલી દૂધ વેચવા આવી છે, દૂધ લઈ લો દૂધ.
આ ફૂલડી, એ ઊભી રે, મારે દૂધ લેવું હે.
કેટલાનું લેવું છે?
20 રૂપિયાનું લેવું હે. હે ફૂલડી, તારી બધી ભેંસું રે એ આટલું બધું દૂધ કાઢે હે?
હા, અમારે 10 ભેંસું છે ને બધું દૂધે છે.
એ બધીનું એક જ કેમ થાય? આ બીજું ક્યાં થયું? પાણી ના ભેરાવતી ને.
નારે ના, ગામમાં કોઈની ભેંસું નથી દૂધતી ને એટલું અમારી ભેંસું દૂધ કાઢે છે.
એ ફૂલડી, આ બધી શું તારી વાતું થાય છે કે દૂધમાં તું પાણી ભેરાવ્યાસ?
નારે ના, હું કાંઈ પાણી ન ભેરવતી, ચોખ્ખું દૂધ છે.
આવડા કે હાસુ છે ને લ્યા?
એટલે હાચું છે, વિડીયો નો દેખાડ્યો.
દેખાડીને એટલે ખબર પડે, દેખાડ.
હાવ ખોટું બોલે છે આ.
હા પણ રે ને તું,
અવેડાનું પાણી, અવેડાનું જો.
આ કોણ નાખે છે? તું છો ને, પકડ પકડ. આવા ધંધા કરવાના. સાયકલ જાય, સાયકલ જાય.
હે હે,
એ પણ હવે આવું કોઈ દી નહીં કરું.
નાખીશ કોઈ દી?
ના ના.
એ આનું શું કરવું જોઈએ? મારા બાપા પાસે લઈ જાવી છે આને.
લઈ જ જવાનું હોય.
હા, આને છે ને ગામ બહાર મૂકો. આ છે ને કાલ તમારો બાપ દારૂ નાખી દે, બે ત્રણ જણા ટલી થઈ જાય. હાલ.
તો
એ પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
અરે મારા બાપા પાસે લઈ જાવી, પછી તાર જી કરવું એ કરજે.
આ એમ આ લઈ જા.
હા, લઈ જાઉં છું હો હું. અને આ ઢોઈ નાખજો તમે ક્યાં. હાલ.
લઈ જા ગોબરા તું.
લઈ લે હાલ આપણે આમ.
આ તોડ નાખ.
હાલ.